લવ ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. તો અત્યારે શું કહેવાય, વાગી ગયા છે ત્રણ સાડા ત્રણ અને આજે આપણે બપોર પછીના વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે સવારમાં થોડુંક આપણે ટુકડીવાળીએ કામ હતું તો ત્યાં આપણું ઘરનું હાથી નતા લઈ ગયા, મોટા બાપાનું હાથી હતું તો એ લોકો કહે તમે હાથી લાવોમાં અને અમારું હાથી સીધે હાંકી નાખો, તો વીઘોવાળી રહે એટલે ખોટો ધક્કો થાય નહીં. તો અત્યારે આપણે શું કહેવાય, આપણે કેળુવાળી વાડી આવતા રહ્યા છે અને શું કહેવાય, મોટા ભાઈ આપણે માંડવીમાં હાથી હાંકવાનું હતું ને એક બીજા પડામાં હાંકવાનું હતું, તો એ કંઈ કોન્ટેક્ટ થયો નથી, એટલે આપણે કપા શું કહેવાય આ કેળુવાળામાં હાથી હાંકવાનું શરૂ કર્યું છે. અને પહેલી વખત આપણે બળદનું હાથી હાંકીએ છીએ, બાકી બે વખત તો પાવર ટીલર આપણે વીએસટી હાંક્યું હતું. તો શું કહેવાય, જમીન થોડીક ત્યારે ગારો હતો એટલે છૂટી નથી પડી, તો અત્યારે શું કહેવાય ફ્રી થયું છે તો મોટા ભાઈ કે હાંકી નાખી હાથી. તો અત્યારે મોટા ભાઈ હાથી હાંકે છે, પણ શું કહેવાય હજી થોડુંક, કારણ કે એમ ગારામાં આવેલું છે ને તો ખારા જેવું તો કેવરાવે છે નીચે, આમ ઉપરથી વરાપી ગયું છે છે. અત્યારે હાથીનું કામગીરી ચાલુ છે. મોટા ભાઈ કળિયું હાકે છે ને આપણે તો શું કે હેડ અમેરીને છોડવાની ધ્યાન રાખવું પડે ને, કારણ કે બળદનો ક્યારેક પગ ઓચિંતાનો મુકાઈ જાય તો ક્યારેક ઓલું થાય, વાંધો તો નથી આવતો, પણ એક બળદના પગ હોય છે ને આપણે બહુ બળદો હવે મોટી ઉંમર થઈ ગઈ છે અને ખાસ શું છે પછી આખું વર્ષ આપણે બહુ હાથે હાંકતા જ નથી, એટલે બાંધા બાંધા પગું એના વધારે ઓલા થઈ જાય, તો એક બળદને વધારે પ્રોબ્લેમ છે ને તો એ માટે થઈ અને જો આપણે ડોલ રાખીએ છીએ અને વળવામાં પગ ન ઓલું થાય એટલે જો આમ ડોલને માથે મૂકી દે, એટલે શું કે ડોલની માથે તો કંઈ બળદ પગ નથી મૂકવાનો, તો આ રીતના જુગાડ કરીએ છીએ અને એટલામાં હાલ છે, બાકી હળદરવાળામાં તો કંઈ હાલે એમ નથી. તો અત્યારે જો આમાં મોટા ભાઈ કળિયું હાકે છે, તો હાલવામાં તો અત્યારે શું કહેવાય એક બે વખત હાલે પછી જ ઓલું થાય. અત્યારે જો આવી રીતની જમીન થતી જાય છે. બાકી તો જો આ પહેલાંની હાલેલ છે ને એમાં પાછા આપણે શું કે નિંદામણને ચાલુ હતું એટલે હાલચાલ ચાલુ રહે એટલે ખૂંદાણી ચાલુ રહે. તો આમાં તો શું કહેવાય ચોવીસ પચીસ છ પચીસની આળે ગાળે, પચીસ તો નહીં પણ ચોવીસની આળે ગાળે ઉથલ થાય, બરાબર. તો એટલી હાલવાની હાંકવાની છે ને ઓલામાં હળદરવાળામાં તો અત્યારે કંઈ બહુ હાંકવાની જરૂર નથી, કારણ કે આ છે એ આપણે હાથી હેલા પછી આપણે નિંદામણ કર્યું હતું એટલે એમાં હકડું ને વધારે છે અને થોડીક વધારે ગારો આમાં કેવડાવતો હતો. ઓલામાં તો આપણે બેલો મેરો હતો એટલે એમાં તો બહુ કંઈ કેવડાવતું નથી. તો અત્યારે હાથી હાંકીએ છીએ અને જે લોકો ચેનલમાં ન હોય ને મસ્ત મસ્ત સબસ્ક્રાઈબ કરી અને સારી એક લાઇક કરી નાખજો. જૂના અને બધાય ભૂલી જાઓ તમે લાઇક નથી કરતા, બરાબર. વીડિયો જોઈ લો છો પણ લાઇક નથી કરતા, બરાબર. તો મસ્ત મસ્ત એક લાઇક કરી નાખવાની, ભૂલવાનું નહીં ને કાંઈ એવું લાગતું હોય ત્યાં કંઈક કોમેન્ટ કરી નાખવાની ફટાફટ ભૂલાય વગર. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
આપણે હવે હાથી હાંકવાનું ચાલુ છે, તો તમને બતાવતો તો રહે. અને આજે આપણે હજી પિસ્તાલીસ દિવસની કેળ થઈ છે, તો સરસ મજાનો કેળનો પણ સારો એવો વિકાસ છે. સરસ મજાની કેળ પણ થઈ ગઈ. એક મહિનો દિવસ તો વરસાદમાં ને વરસાદમાં જ હતી, બરાબર. મોટા ભાઈ હાકે છે ને આપણે હવે શું કહેવાય થાણા જોતા જઈએ છીએ, કંઈ મળતા તો નથી, પણ ક્યારેક એક પગ છે ને પાછલો પગ એનો ઉપર તો નથી, એટલે ક્યારેક ધ્યાન રાખવું પડે, મુકાઈ જાય ઓચિંતાને. સરસ મજાની કેળ પણ થઈ ગઈ છે, વિકાસ પણ સારો છે. પણ હવે શું કહેવાય જેમ આગળ આગળ ખબર પડે, કારણ કે આને તો બહુ આપણે ખબર નથી કેળની વાવેતરની, તો પહેલું વર્ષ જ છે. ફેમિલી છે ને ફાઇનલી આપણે કેળમાં હાથી હાંકવાનું હતું તો હાલી ગયું, અને થોડુંક માંડવીમાં પણ હાંકવાનું બાકી રહ્યું હતું તો એ પણ હાલી ગયું. અને મોસ્ટ ઓફલી આપણે આ બાજુના અમારે શું કહેવાય કોઈ આવા થાલ કરતા ન હોય તો મોસ્ટ ઓફલી એક જ પ્રશ્ન હોય કે ભાઈ તમારે કેવી છે હળદરની, કેવી છે કેળ, બરાબર. તો બહુ સારી એવી કેળ છે ને સારામાં સારી હળદર છે, બરાબર. આપણે તો પહેલા વર્ષે કરી છે પણ સારો એવો વિકાસ છે. તો જો આવી રીતની થઈ છે આપણી હળદર. અને આવતી પંદર તારીખે છે ને અને આપણે બે મહિના પૂરા થાય, બરાબર. તો સરસ મજાનો વિકાસ છે ને અત્યારે કમ્પ્લીટ આમાં શું કહેવાય હળદરના જે શું કહેવાય મધર ગેટનું બેઠવાનું કામ પણ શરૂ થઈ ગયું ને મોસ્ટ ઓફ ઘણાના એવા પણ પ્રશ્ન હોય છે, કારણ કે કોઈ દી જોઈએ જ નથી, કોઈ દી વાવેતર જ નથી કર્યું, તો ભાઈ કેવી રીતનું આવે? તો ભાઈ આમાં હળદરમાં એ રીતનું હોય કે જે રીતનું આદુ પછી ગાજર ને શું કહેવાય જે જમીનમાં થતી હોય કંદ જાતની આ વર્ગ છે, તો આ છે ને જમીનની અંદર થાય, માથે ન થાય. ઘણા એમ કહે કે કઈ રીતની હળદર આવે, તો આ છે ને હું તમને એકાદ વસ્તુ બતાવી દઉં, બે મિનિટ ખમો, બહાર હોય ને બતાવી દઉં, બહુ આપણે ગોડવું ન પડે. જો અહીંયા જ પડે, જો આ છે હળદર. જો આ અત્યારે હળદર બેઠવાનું કામ શરૂ થઈ ગયું છે. જો આ છે ને એ ગાંઠિયો બેઠી ગયો છે. આ અહીંયા શરૂઆતમાં મધર ગેટ થાય, પછી શું કહે મોટી ગાંઠ થાય ને એને એમાંથી ને એમાંથી ફીટ શરૂ થાય. તો આ રીતનું હળદરનું હોય, જમીનમાં થાય ને પછી એમાંથી ફીટ થાય. પહેલાં મધર ગાંઠ થાય, પછી પાછી એમાંથી ને એમાંથી ફીટું થાય, બરાબર. તો આ રીતનું હળદરનું કામકાજ હોય. હજી તમને બતાવી દઉં, અહીં બેઠી ગઈ છે મસ્તની ગેટ. જેમ આપણે ડુંગળી થાય ને એમ થાય, પણ આમાં શું છે એક્સ્ટ્રા ફૂટું થાય. આ આપણે વાવેતર કરેલો ગાંઠિયો છે એ છે, ને આ પછી એમાંથી જો નવી ગેટ બની છે. જો જેમ લસણનું ગાંઠિયો થાય ને એમ પહેલાં આમાં ગેટ થાય આ શરૂઆતની, ને આમાંથી પછી ફીટું શરૂ થાય, એ નોખ નોખા કાતરા થાય. આ રીતનું આપણે હળદરનું ઓલું હોય, કારણ કે હાથી આગતા છે ને તો કોઈક આપણે ફૂટનું કંઈ નક્કી ન હોય, આડાવળી ફૂટ તો ફૂટતી હોય, તો અમુક નીકળી હોય એટલે તમને બતાવું છું. તો આ રીતનું હળદર છે ને સારામાં સારો વિકાસ છે. ને શું કે કેળનો સારામાં સારો વિકાસ છે, પણ વચ્ચે આપણે એક ધારું એક મહિનો દિવસ વાવેતર થયા પછી એક મહિનો દિવસ સખત વરસાદ હતો એટલે થોડોક વિકાસ ઓછો હતો, પણ એ કંઈ નોર્મલી કહેવાય, કારણ કે એક ધારો વરસાદ રહે તો નોર્મલી વસ્તુ છે. તો જો કેળી સારામાં સારી છે, કોઈ જાતનું ઓલું છે જ નહીં, રોગચાળો નથી, થળીએ બંધાવા મળ્યા છે. આપણે પિસ્તાલીસ દિવસની આજુબાજુમાં કેળ થઈ છે અને પચાસ દિવસની આજુબાજુમાં હળદર થઈ છે, એટલે સારામાં સારો વિકાસ એ કહેવાય. અને આ લગભગ આ દસ તારીખે પંચાવન દિવસની થાય હળદર આપણે, બરાબર. તો આ રીતનું છે ભાઈ. બાકી તમને કેવી અમારી હળદરને કેળ લાગી જરાક નાની એવી કોમેન્ટ કરીને કહી દેજો તો અમને ખબર પડે કે ભાઈ સારી છે કે ઓલી છે. ને શું કહેવાય, શરૂઆતમાં પીળી જ હોય હળદર, કારણ કે થોડું ઘણું એનું ગુણ ગુણધર્મો તો દેખાડે કે આ પીળી હળદર છે. અને હું તમને એક કાળી હળદરનું પણ સેમ્પલ બતાવી દઉં. આપણે બે પાંચ છોડવામાં આવ્યા છે, કારણ કે ક્યારેક મિક્સ ઓલું થઈ ગયું હોય. આ બાકી તો પીળી હળદર છે, કાળી હળદરનો ભાવ વધારે હોય અને માર્કેટમાં પણ એની બહુ વેલ્યુ છે. બતાવું કે ભાઈ કઈ રીતનું થઈ જાય. આપણે પીળી હળદર છે આ રીતની થાય, કાળી હળદર બે જ મિનિટ ખમો ગોતવી પડશે, કારણ કે છોડવા છે ને ઓછા છે. એમાં કંઈક આજુબાજુમાં જ છે. આ રહી, તો તમે આમ જોતા જ ઓળખી જાઓ છે. આ છે એ કાળી હળદર છે, જેની આ વચ્ચેની રગ છે ને એ કાળી થાય, ને આ પીળી હળદર છે એની નોર્મલી હોય. તો આ કાળી હળદર છે, આની માર્કેટ વેલ્યુ વધારે હોય. આ એક છે, હજી ઘણી જગ્યાએ છે, એક બે જગ્યાએ છોડવા છે, આમ તો વધારે હશે પણ આપણે નજરમાં આવે એમ થાય. પછી બીજો ક્યાં છે, અને આજુબાજુમાં જ છે જગ્યા, અહીંયા અલગ જ પડી જાય વેરાયટી, દેખાય બીજાથી આખું વેરાયટી જ અલગ પડી જાય. તો આ રીતનું છે આપણું હળદરનો ને કેળનો વિકાસ. બાકી તમને કેવો લાગ્યો એ કહેજો. બાકી તો અમને તો સારો લાગે છે, બાકી તો આગળ આગળ જોતા જાઉં ને બ્લોગ બનાવતા જાઉં, બરાબર. તો અત્યારે તો હાથીનું કામ ને એ બધું અહીંયા વાડીનું કમ્પ્લીટ થઈ ગયું. બાકી કાલે આપણે પાછું હાથી છે પહેલી વાડીએ મોકલાવી દેવાનું છે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. મસ્ત મસ્ત એક લાઇક કરી નાખજો. એટલે સુધી બ્લોગ જોઈ લીધો હોય તો તમે લાઇક કરતા નથી બરાબર. વિડીયોમાં એક વીડિયો બનાવ્યો ને એની પાછળ મહેનત ઘણી થતી હોય, તો થોડીક મસ્ત મસ્ત એક લાઇક કરી દેજો. આપણે માહિતી તો આપતા જ રહીએ છીએ સરસ મજાની, બરાબર. અને આવા શું કહેવાય અવનવા પાકમાં ખેડૂત આજ દિન પ્રતિદિન ખેડૂત છે એ નાનો થતો, કારણ કે બને ત્યાં સુધી જમીન છે એ ટૂંકી થાય છે અને વસ્તીમાં દિન પ્રતિદિન વધારો થાય છે. તો કંઈક આપણે નવું કરીને સારી ઇન્કમ થાય એવું કરીએ તો જ આપણું ભરણ પોષણ થાય. અને નોકરી કરતાં પણ આમાં પણ સારું જ છે. આપણે શું કહેવાય નોકરી પાછળ ઘણા લોકો દોડે છે, તો અત્યારે વિદેશથી પણ આપણા શું કહેવાય ગુજરાતના અને બહારના આજુબાજુના રાજ્યના ખેડૂત વિદેશથી આવીને ખેતી કરે છે અને એમાં સારી ઇન્કમ મળે છે. પણ ટેકનોલોજી સાથે અને માહિતી એની પૂરતી લેવી પડે તો તમે ક્યારેય શું કહેવાય નિષ્ફળ ન જાઓ, બરાબર. તો આવું પણ કરી શકાય ખેતીમાં, ન કરી શકાય એવું નહીં, પણ થોડુંક શું કે મહેનત માગી લે એમ. ઓર્ગેનિકમાં તો ખાસ મહેનત તો થોડીક રહી હશે, કારણ કે ઓર્ગેનિક વસ્તુ છે એ મહેનતની વસ્તુ છે, પણ આમાં પાસે બેનિફિટ એટલો થાય છે અને સામું આપણું સ્વાસ્થ્ય પણ સારું એવું સુધરે છે. ચાલો, જાજુ ભાષણ ન દેવાય, નકર પાછા તમે કંટાળી જાઓ. તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે હવે ઘરે જવાનો ટાઈમ થઈ જાય તો ઘરે જવાની તૈયારી કરીએ, ત્યાં થઈ જાય પછી પાછા આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ. ફેમિલી આવી ગઈ છે ઘરે, અને ઘરે આવીને તમને ખબર જ હોય આપણે દુકાનનું કામ થોડું ઘણું હોય, તો જમી કરીને પાછા દુકાને આવી ગયા છે. ઓફિસ વર્ક હોય એટલે થોડું ઘણું એ કરવાનું હોય. અને શું કહેવાય, આજ તો થોડું ઘણું બીજી કામગીરી હતી ને હાથે આપવાનું હતું, તો કેળુમાં પણ હાથે હાલી ગયું અને તમને હળદર આજની બતાવી દીધી. કેળું તો તમને ખબર જ છે કેવી છે. તો આશા રાખું છું કે તમને બધું ગમ્યું હશે. બાકી તો તમને ખબર જ છે કે આપણે વધારે તો ખેતીમાંથી જઈએ, આમાં તો હાન ખબર જ હોય, બરાબર. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખશું. આશા રાખું છું કે આજનો વ્લોગ ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.